હેલો ફ્રેન્ડ્સ, હું છું કલ્પના જુનાગઢથી. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાનને ભોગ ધરી શકાય એવો અને મુઠિયા તળ્યા વગરના ટેસ્ટી અને હેલ્ધી એનર્જી laddu. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ગણપતિ દાદાને પ્રિય એવા laddu. તો એના માટે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લીધા છે. તો સૌથી પહેલાં આપણે એને ઘીની અંદર શેકી લેવાના છે. મેં ગેસ ઉપર એક કઢાઈ ચડાવી દીધી છે. એની ઉપર આપણે એકાદ ચમચી છે એ ઘી એડ કરીશું અને બધા જ ડ્રાયફ્રૂટ છે આપણે શેકી લઈશું. મેં અહીંયા બદામ લીધી છે. બદામ છે એ 30 ગ્રામ છે, એ આપણે શેકી લઈશું. બદામ છે આપણી શેકાઈ ગઈ છે, આપણે એને બહાર કાઢી લઈશું. ત્યાર પછી આપણે કાજુ શેકીશું ઘીની અંદર. એ પણ મેં 30 ગ્રામ લીધા છે. કાજુ આપણા શેકાઈ ગયા છે, એને આપણે બહાર કાઢી લઈશું. મેં અહીંયા સનફ્લાવર સીડ્સ લીધા છે, એ 10 ગ્રામ છે, એ પણ આપણે ઘીની અંદર શેકી લઈશું. એ પણ રોસ્ટ થઈ ગયા છે, શેકાઈ ગયા છે, આપણે એને પણ બહાર કાઢી લઈશું. અહીંયા મેં 30 ગ્રામ તલ લીધા છે, એ પણ આપણે થોડા શેકી લઈશું. આની અંદર જ આપણે કોપરું પણ શેકી લઈશું, એ પણ મેં 20 ગ્રામ લીધું છે. કોપરાને બહુ શેકવાની જરૂર નથી, એટલા માટે પાછળથી મેં એડ કરીશું. થોડીક વાર જ આપણે હલાવીને કાઢી લઈશું. આમાંથી ફ્રેન્ડ્સ તમને કોઈ બી ડ્રાય ફ્રૂટ લાગે કે નથી ફાવતા આપણને તો એ એડ ન કરવા. હવે આપણે એને બહાર કાઢી લઈશું. બહાર કાઢી લઈશું આપણે. કોપરું ફ્રેન્ડ શેકવાથી જે એની સુગંધ છે એ બહુ જ સરસ આવે છે લડ્ડુની અંદર, એટલા માટે મેં શેકીને એડ કર્યું છે. તમે એમને એમ બી કરી શકો છો. અહીંયા મેં થોડાક શેકેલા સિંગ લીધા છે, એ 30 ગ્રામ છે. ખાલી એને ગરમ જ કરવાના છે આપણે ઘીની અંદર. સિંગ પણ આપણા શેકાઈ ગયા છે, એને પણ આપણે બહાર કાઢી લઈશું. હવે જે આપણે બધા ડ્રાય ફ્રૂટ્સ શેક્યા છે ઘીની અંદર એને ઠરવા દેશું, પછી મિક્સરની અંદર આપણે એને ક્રશ કરી લઈશું. ડ્રાયફ્રૂટ આપણું છે બધું એ ઠરી ગયું છે ફ્રેન્ડ્સ, તો આપણે હવે મિક્સરની અંદર આપણે એને પીસી લઈશું. મિક્સરની અંદર નાખી દઈશું આપણે. આપણું ડ્રાયફ્રૂટ છે એ બધું પીસાઈ ગયું છે, હવે આપણે કાઢી લઈશું. ગેસ ઉપર મેં એક પેન ચડાવી છે. હવે એની ઉપર આપણે થોડું ઘી એડ કરીશું.
મેં ઘઉંનો લોટ લીધો છે, એ 50 ગ્રામ છે, એ આપણે એડ કરી દઈશું. એ મેં 25 ગ્રામ છે એ કરકરો લોટ લીધો છે બેસનનો, એ એડ કરી દઈશું. 20 ગ્રામ છે એ મેં કરકરો ઘઉંનો લોટ લીધો છે, એ પણ એડ કરી દઈશું. અને 10 ગ્રામ છે એ મેં રવો લીધો છે, એ એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. ઘી છે આપણી જરૂરિયાત મુજબ આપણે એડ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે જે laddu બનાવવાના છે એ એકદમ હેલ્ધી છે. આમ તમને થતું હશે કે લોટ કેમ શેકે છે, પણ આજે આપણે એકદમ ઝડપથી બની જાય એવા અને એકદમ હેલ્ધી laddu બનાવવાના છે, કારણ કે આની અંદર મુઠિયા તળવાની કોઈ ઝંઝટ નથી અને એકદમ ઝડપથી અને ઇઝીલી બની જાય છે અને ખૂબ જ હેલ્ધી છે, કારણ કે મેં આની અંદર બેસનનો બી યુઝ કર્યો છે એટલે પ્રોટીન બી આની અંદર મળી જાય છે અને થોડોક જાડો લોટ યુઝ કર્યો છે એટલે સારામાં સારું ફાઈબર મળે છે. અને ડ્રાયફ્રૂટ છે વધારે યુઝ કર્યા છે એટલે જેથી કરીને આપણા જે મગજ છે એને શાંત રાખવાનું કામ કરે છે. હવે આપણી જે ઇમ્યુનિટી છે એ બી વધારે છે, આપણી જે હેલ્થ છે એ બી વધારે છે. કેલ્શિયમ સારી માત્રામાં હોય છે એટલે કેલ્શિયમ હોવાના કારણે આપણા જે હાડકાં છે એ બી મજબૂત થાય છે. એટલે આ તમે કોઈ બી ઋતુની અંદર બનાવી શકો છો અને ગણપતિ દાદા જેવા જ હેલ્ધી laddu આજે આપણે બનાવીને તૈયાર કરવાના છીએ. તો આજ ગણેશ ચતુર્થીમાં તમે પણ આવા હેલ્ધી laddu એક વખત જરૂર ટ્રાય કરજો, બહુ જ ફાઇન બને છે. આવી રીતના આપણે લોટ છે એ શેકી નાખવાનો છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું. ફ્રેન્ડ્સ, આપણો લોટ છે એ શેકાઈ જવા આવ્યો છે, તમે જોઈ શકો છો. આમાં મુઠિયા તળવાની કોઈ ઝંઝટ નથી અને આમાં તેલ પણ ઓછું બગડે છે, કારણ કે આમાં તેલનો આપણે ઉપયોગ જ નથી કર્યો. કારણ કે તેલ એટલા માટે ઉપયોગ નથી કર્યો કારણ કે આમાં શેકાઈ જશે આપણે અને ડ્રાયફ્રૂટની અંદર બધું જ તેલ રિલીઝ થાય છે, એટલે ડાયરેક્ટ તમે આની અંદર ડ્રાયફ્રૂટ નાખશો એટલે laddu તૈયાર થઈ જશે. એટલે તમારે મુઠિયા તળવાની કોઈ ઝંઝટ નહીં રહે અને એકદમ મસ્ત laddu તૈયાર થઈ જશે. અને જ્યારે બી મન થાય ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ બનાવી શકો છો. એટલે આપણું ઓછામાં ઓછું તેલ છે એ પેટમાં જાય અને ડાયરેક્ટ બી આપણે આ રીતના બનાવી શકીએ છીએ. તો આપણો લોટ પણ હવે શેકાઈ ગયો છે અને આખા ઘરમાં એની સુગંધ સુગંધ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અને એમાં પ્રસાદ હોય ભગવાનનો એટલે સુગંધ ઓર આવે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એનો કલર આવી ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. હવે જે આપણે લોટ શેક્યો તો એ થોડુંક ઠરી ગયો છે. હવે એની અંદર આપણે ગોળ એડ કરીશું. મેં અહીંયા 100 ગ્રામ ગોળ લીધો છે. આ લોટ અને આ ડ્રાયફ્રૂટ બધું થઈને 300 ગ્રામ છે, તો એની સામે મેં 100 ગ્રામ ગોળ લીધો છે. 300 ગ્રામની સામે તમે જેટલું સ્વીટ ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. આની આપણે અંદર ગોળ એડ કરી દઈશું.
અને મિક્સ કરી દઈશું. હવે આની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ પીસીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. મેં અહીંયા થોડુંક ઇલાયચી પાવડર, જાયફળ પાવડર અને સૂંઠ પાવડર થોડોક લીધો છે અને ખસખસ લીધું છે, એ પણ આપણે એડ કરી દઈશું. અહીં મેં થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, કિસમિસ લીધી છે, કાજુ અને બદામ લીધા છે. ડ્રાયફ્રૂટ તમને જે ફાવતા હોય એ તમે એડ કરી શકો છો અને ન ફાવતા હોય તો સ્કીપ બી કરી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે બધું મેં મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને તમને એવું લાગે કે આમાં ઘી ઓછું છે તો તમે થોડું ઘી બી એડ કરી શકો છો. અને હવે આપણે આના laddu વાળીશું. તમે જોઈ શકો છો કે ઘી તો ઘણું બધું છે આની અંદર, તો બી તમને ઓછું લાગે તો તમે નાખી શકો છો. અને આપણે મનગમતા શેપના laddu વાળીશું આવી રીતના. તમે જોઈ શકો છો એકદમ લચકાદાર આપણા laddu તૈયાર થઈ ગયા છે. મુઠિયા વાળ્યા વગર બી એકદમ મસ્ત laddu બનીને તૈયાર થયા છે. ઘી બી તમે જોઈ શકો છો, નાખવાની બિલકુલ જરૂર નથી, છતાં બી ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. હલો ફ્રેન્ડ્સ, આપણા ટેસ્ટી અને હેલ્ધી અને મુઠિયા તળ્યા વગરના એવા laddu આપણા તૈયાર થઈ ગયા છે. તો તમને નજીકથી બી એક laddu બતાવું, એકદમ મસ્ત બને છે, એકદમ શાઇનિંગવાળા. તમે જોઈ શકો છો કે મુઠિયા તળ્યા વગરના બી આવા laddu બની શકે, તમે જોઈ શકો છો. તો તમે બી આવા ઇન્સ્ટન્ટ laddu બનાવીને ભગવાનને ભોગ ધરી શકો છો. તો આ laddu તમને કેવા લાગ્યા તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી ફ્રેન્ડ જણાવજો. હું તમને એક laddu નજીકથી તોડીને બી બતાવું, એકદમ મસ્ત બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ અંદરનું સ્ટ્રક્ચર બી એકદમ મસ્ત આવ્યું છે, દાણેદાર. તો મસ્ત એવા laddu આપણા બનીને તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો તમને આ laddu કેવા લાગ્યા ફ્રેન્ડ્સ તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયો સારો લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો મળીએ આવા જ અવનવા વિડીયો સાથે ફ્રેન્ડ. તો બધા જ ફ્રેન્ડને હેપી ગણેશ ચતુર્થી. આવજો.